કે અપાર આશીષ આભ જેવું ઓઢણું આય, અપાર આશીષ આભ જેવું ઓઢણું આય, અઢારે વરણની આય, જય મારી હોનબાઈ.
ભવ્ય કામની એ બનુમાં ભાવના કરે તરત સિદ્ધ થઈ જાય જી.
અહીંયા મઢડા ખાતે બધા બહેનો પણ આવ્યા છે અને ખૂબ ભાવથી માતાજીના ભાવગીતો પણ ગાઈ રહ્યા છે. આપણે એમની સાથે વાત કરશું. ક્યાંથી આવો છો?
અમે આવી જોનપુરથી. અમે સેવા કરવા પણ ત્રણ દીથી આવી છે ને અટાણે અમે સત્સંગ કરીએ છીએ. બધી બહેનો સત્સંગ કરીને માતાજીના ગુણ ગાવું. અમારા માતાજી ઉપર બહુ પ્રેમ છે.
આઈમા પ્રત્યે તમને શ્રદ્ધા છે એની થોડી વાત.
હા, અમે બહુ આવીએ એમ કે અમારે જઈ મન થાય તો માતાજી આવતા રહી, એમ થાય કે આપણે જાવું એટલે આવીએ.
દર્શન કરીને તમને કેવું લાગે?
અમને બહુ સારું લાગે છે. અમે ભાવથી અહીં બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે આવીએ જ છીએ. અમારું ગામ ચેંદડા છે, નજીક જ છે.
શું કહેશો આઈમાના જીવન ચરિત્ર?
એ મારો છોકરો અહીંયા છે, સેવા કરવા છે. સાર પંદર વર્ષથી આવીએ છીએ અમે અહીંયા. બહુ જ સારું છે અમારે સોનલમાન, બહુ પ્રતાપ સારો છે અમારે.
અમારે આ સોનલમાના પરસા બહુ અપરંપાર છે. સોનલમાના દર્શન બહુ દે છે અમને. અને આ બધે સત્સંગ મંડળ અમે પહેલેથી જ હકાવીએ છીએ. છેંદેડા ગામની બધે આખું મંડળ છે અમારું છે છેંદેડા ગામનું. અને અમને સોનલ માથે બહુ પ્રેમ છે, બહુ ભાવ છે. અને સોનલમાં પરસા બહુ દે છે કે, અને અમે હાલીને આવીએ તો અમને દર્શન દે છે માર્ગે સોનલમાં. અને બનુમાને બહુ પરસા છે, અપરંપાર છે. તો સત્સંગ કરીએ છીએ અને હવે સત્સંગને માના ગુણગાન કરશું ને સાંજ લગી આમ સેવા ભાવ કરશું. અને બે દિવસ ત્યાં સેવા કરવા બધા આવે છે, અમારા ગામના આવે છે બધા. જય સોનલમાં.
ભાષણ કર્યું હતું, સારણની દીકરીઓ સાણવા હિંદા કરતી હોય ને જોગમાયા હોય. એક મારા બાપુ કહેતા કે લાકડી મારવાનું વદન ન કરાય, ગામ જમાડવાનું કરાય. એક હવાવડી બાઈને હાસવામાં ધર્મ છે. હવે મારે મઢડાને હું દેવું ને હું લેવું, મારે મઢડું ગોખલિયું કરવું ને મારે ફરી અવતાર લેવું હોય કે. તેથી આવ્યા ને તોરાઈને તે એકાવન ગાડાનો રથ કરીને એને હામ્યા કર્યા. એ કે દીકરા મારા હાટું એટલી કાંઈ કરી કે અરે એ કે તો મારે એ કે આ તો તમે સારા અલાના આયરના દીકરા સુખી રહેજો એ કે મઢડામાં, નકર મઢડામાં પાણો જોવા ન મળતો. આઈ માઈ એનું કર્યું ને તે દીનો પરસો એટલો દીધો. પછી એની આવીને ઘેર ઘેર પધરામણી કરી બધે. જેને ઓલું કરતા હતા ને એને ઘેર નહોતા ગયા. ને આઈમાં છે ને આ ઓલા અમદાવાદ ગયા. એક છોકરો હાવ દવાખાનેથી રજા દઈ દીધી ને આઈમાં એ કે હવે આ છોકરો હાજો નહીં થાય. પછી આઈમાં આ માથે હાથ ફેરવ્યો ને હાજો થઈ ગયો. પછી એના ધરાર ચાંદી ભરભર તોયરા એ કે સતના પારખા ન હોય.
તારણ નીચે દીકરી એનું સોનલ માસે નામ, એને હરિની હારે લાગે લગની ભજ્યા સીતારામ.
જૂનાગઢમાં જઈ નરસિંહે ભજ્યા સીતારામને, એ નરસિંહની આ કરતાલ બોલે છે રામ રામ. મને હરિની હારે લાગે લગની ભજ્યા સીતારામ. એક ચારણ નીચે દીકરી એનું બનું આય છે નામ, મને હરિની હારે લાગે લગની ભજ્યા સીતારામ. madhda જઈને સોનલ માએ ભજ્યા સીતારામને, સોનલ માના ને જા બોલે છે રામ રામ. મને હરિની હારે લાગે લગ્ન ભજ્યા સીતારામ.
તો જોઈ શકો છો તમે કે કેવો અહીંયા ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બહેનો બધા આઈ સોનબાઈ માના કીર્તન પણ ગાઈ રહ્યા છે. અહીંયા ઘણા બધા બીજા પણ દર્શનાર્થીઓ છે, આપણે તેમની સાથે વાત કરીશું.
દસ વર્ષનો મારી ઉંમર હતી, દસ બાર વર્ષની, ત્યારે માને પગે લાગી અને પડખે બેઠો હતો, સમાધાન મારે આવ્યા હતા. તે પછી મને એવી જખના હતી કે આપણે જ્યાં સોનલમાંના સમાચાર છે ને અહીંયા જવું છે. પછી તુલાવીતીના સમાચાર છે જુનાગઢ, એટલે એમાં તો બધા પાલિયા સાહેબ, પિંગલસિંહ બાપુ, દુલાભાઈ કાગ એ બધા હાજરમાં હતા, મુરભાઈ જરાક છેટો રાખજો. એટલે મને એમ થયું કે સવારના કે આપણે માને પગે લાગશું અને નજીકમાં આવશે માતાજી. ને તુલાવીથી ચાલુ હતી. એમાં શું થયું કે મા અને વાટ જોતા હતા કે મા બેસે જ છાબડામાં, તો તે પછી આપણે ચાંદી રાખીએ. તો ચાંદી માં આપણે બેઠા બેઠા એટલે ચાંદી મને મૂકવાની, એટલે પછી ધીમા ધીમા હાથ પડી ગયા કે એને એમ થયું કે હવે છાબડો ઉપડશે કે નહીં ઉપડે, એવું આપણે દેખતો હતો, હું સામે જ હતો. એટલે માય ઉઠી ગયા, ઉઠી ને ફરી આટો માર્યો, ફરી આટો માર્યો ને તો બે થેલી નાખીને તો કાંટો ઉપડી આવ્યો, છાબડો ઉપડી આવ્યો. એટલે બધે જે જયકાર બોલ્યા. પછી બધીને હરિહરનું સમાચાર થયા, એટલે હરિહરનો સમાચાર થયા, બધા જમવા ગયા. અને મેં કીધું આપણે માતાજીને નજીકમાં આવે ને તો પગે લાગશું. એટલે થોડોક છેટા રહ્યા ને તો માએ રૂપ બદલાવી ગયા. એટલે મને તો કોઈ દીકરી મને લાગી બીજી, તો પગે ના લાગ્યો. પછી જ્યાં આગળ થોડાક આવેલા તો અરે મેં તો આ તો સોનલમાંથી, તો પાછળ પાછળ ગયો, તો ઓરડામાં ગયા, માતાજી આરામ કર્યો.
તમે અહીંયા સેવામાં આવો છો?
હા.
કેટલા સમય?
આ ચાર પાંચ વર્ષ ત્યાં તો નરોત્તમ આવું છે અને પછી પગે લાગ્યો મને કે કયો ગામ ભાઈ? મેં તો માં પરોડીએ. તો કે હા, પરોડીએ તો આવી ગઈ છે, પણ પડખે બેઠા. અને હું ત્રણ ચાર વર્ષ ત્યાં બનુમાં આવી ને એ મને કહ્યું હતું કે રોગો મા મા કરજો, સોનલમાં સોનલમાં કોઈ દી આવ્યો કે ચૈત્ર મહિનામાં? ત્યાંથી ચૈત્ર મહિના દર ચૈત્ર મહિના પાંચ સાત વર્ષ ત્યાં આવું છું.
અહીંયા આપણી સાથે જે બધા આ બાપાની છે એ વર્ષોથી આઈ સોનબાઈ માના સ્થાનક સાથે જોડાયેલા છે, સેવા કાર્યમાં પણ આવે છે. બનુમાં જ્યારે અહીંયા હયાત હતા ત્યારે એમની સાથે પણ વર્ષોથી આસ્થાના એક તાતણે સંકળાયેલા છે. બધા સાથે આપણે વાતચીત કરીશું, એમનો ભાવ જાણીશું. શું કહેશો દાદા? વાંધો નહીં.
આ સોનલધામ મઢડાની અંદર બનુમાં હારે સોવી વર્ષ રહેલો માણસ છે ને જેવું પરસા જોયા, જેવું દેઠું એવું સોનલમાના સાનિધ્યમાં, સોનલમાના આંગણામાં, સોનલમાના ફરિયામાં આજે સોવી વર્ષની વાત હું જેવું જોઈએ એવું કરતું છું. અને બનુમાં હારે ખૂબ રિયેલો માણસ છે, ખૂબ હોનબાઈમાના પરસા જાણેલા છે. આ જૂના ડોહા આવતા તો અહીંયા હોનબાઈમાના પરસાની વાતો પણ મેં અઢાર અઢાર વર્ષ પહેલાં સાંભળેલી છે. એટલે ઘણું માનવું છે ને બનુમાને રિયલ છે. અને બનુમાને બનુમા એ પ્રમાણે તાપણું કરીને મા દીકરો તાપતા તો એ પણ ઘણી વાતો કરેલી છે. એક વખત બનુમાને અમે તાપણું કરીને તાપતા હતા અને બનુમાએ કીધું કે કહેવા હા માં કાંઈ હોનબાઈ માના સવારે પાંચ વાગે ઓરડાને હાકર આફડી ઉઘડી જતી. એવા ત્રણ દિવસ બનુમાં કે ઓરડાને હાકર ઉઘડી ગઈ. પછી મેં ચોથે દિવસે રાતે બનુમાને હોનબાઈ માને બનુમા કે કીધું કે હે હોનબાઈ માં, ઓરડાને હાકર પાંચ વાગે કાં ઉઘડી જાય, કંઈ હોય તો મને હરુભરું આવીને વાત.
હમ
પછી હોનબાઈમાં એક હવનકુંડી છે, ત્યાં આ આંબલીને પીપળો હતા, ના એક રુદ્રાક્ષનું ઝાડવું હતું. અને બનુમાં કે હોનબાઈમાં પાંચ વાગે આવીને હરુભરું ઊભું ને કે બેન તે મને બોલાવી તો હું આવી અને હાંકરું મેં હવારે હું ઉઘડાવી નાખી હોનબાઈમાં.
હમ
પછી કે હોનબાઈ બનુમાં કે શું વાત છે બેન? કે મારે આ જગ્યા જાગૃત કરવી. તો હોન બનુમાં કે મને આરતી કરતા નહોતા આવડતું. તો હોનબાઈમાં કે સાણા ઉપર ઘી નાખી અને મારી આરતી કરેલી છે. હોનબાઈમાં કે તારી આરતી મને આવી ગઈ ને જે આ માણા હિન્દુસ્તાન આખું આવી છે હોનબાઈમાં બનુમાને. આ બે બહેનોની વાતો બનુમાએ મને તાપતા તાપતા કરેલી છે એ હું તમને આપું. પછી તું ક્યાંય બેન ફારા કરવા ન જતી, એક એક દીકરો હું મોકલતી જાય. પછી જગ દેવજીભાઈ હુનારાએ મઢલા જે સપ્તાહ કરી વીસ સત્તાવીસમાં, જે જગન્નાથભાઈ ફોન આમંત્રણ દેવામાં આવ્યું હતું. અને બનુમાં કે જગન્નાથ મારે બીજ ઉજવવી, હું ફારા કરવા ને જ જાતે. અને લોઢિયા પરિવાર જગન્નાથ અમૃતલાલ લોઢિયા એને કીધું કે હોનબાઈ મને બીજ મારી અટાણે હજી પરિવાર બીજમાં ખર્ચો આપે. પછી કે પંકજ મંદિરમાં પંકજભાઈ માં લઈ આવે.
કંદોઈમાં કરશનભાઈ એવું હોનબાઈમાં બોલ્યા હતા, હું એક એક દીકરો મોકલતી જાય તારે ફારા કરવા ના નહીં પડે.
નહીં પડે.
એવું આપણે જોઈએ ને બનુમાનું. બાકી તો બનુમા એને ખૂબ રિયલો માણસ છે. એના હોનબાઈમાંના સારણો કવિઓ એમ કે હોનબાઈમાં અમારી નાતના ઉપર એવડો ઋણ ચડાવ્યો તો અમારે હોનલના વર્ણન ન કરી શકીએ. એવડો અમારી નાતને માટે હોનબાઈમાં ઋણ કરતા ગયા. અને બનુમાના હોનબાઈમાંના તુલાવિધિ થઈ તઈ ફોટા પાડવાવાળા એમ કે કે હોનબાઈમાંને એક એક હારે નવ નવ રૂપ દેખાતા હતા. આ હોનબાઈના નવ નવ રૂપમાં બતાડવાવાળી હોનબાઈ હું એક માથાવાળો માણસ કેમ વર્ણન કરી શકું?
વાહ,
ભલામણ એવડી હોનબાઈ એવડી બોનમાં તો આપણે નથી અભિમાન કે નથી કોઈ ઓલી, તો આ તો રિયલો છે. એટલે તમે થોડુંક મને કીધું એટલે આપણે ન કે એના વર્ણન છેલ્લે પછી બનુમાં કે હોનબાઈમાં કે હવે બેન માગી લે.
હા, ના ના,
પછી બનુમાં માગ્યું કે જ્યાં હું ના તું, હું બનુમાં માગ્યું બાપા કે જ્યાં હું ના તું. પછી બનુમાં મોટું રૂપ ધર્યું, એમાં હોનબાઈમાં બાળ રૂપ થઈ અને બનુમાના હૃદયમાં હમાઈ ગયા. પછી સાક્ષાત હોનબાઈ જ હતી બનુમાં, હોનબાઈમાંનું રૂપ બની ગયું.
જી.
પછી રીધિ અને સીધીના બે વસન હોનબાઈમાં બનુમાને આપ્યા કે બેન હું તને રીધિ આપું, તું જ્યાં જ્યાં ને રધી રધી થાય બાપા, હું તારે ફેરી છે, જ્યાં બનુમાં હોય ને હોનબાઈ મને રધી દે.
હમ
પછી સીધી બનુમાં બોલે થાય, ભવ્ય કામની એ બનુમાં ભાવના કરે તરત સિદ્ધ થઈ જાય જી.
હા,
ભવ્ય કામની બનુમાં ભાવના કરે તરત સિદ્ધ થઈ જાય જી. કવિ કિશન કહે બનુમાના પરસાની વિગતે વાતો વસાય, જુઓ જુઓ બનુ આઈની પ્રભુતાઈ જી.
શું કહેશો દાદા તમે, શું કહેશો? દર્શન કર્યા માતાજીના, કેવું લાગે છે?
આપણે તો એવું લાગે છે ભાઈ કે આ બધે ચારણોમાં કલિયુગનો પ્રભાવ થઈ ગયો છે.
જી.
કલિયુગનો પ્રભાવ થયો એટલે માતાજીને શું થાય છે કે હવે જગાડું, નકા બધો આપણે ચારણોનો પતન થઈ જશે.
હમ હમ હમ
એટલે માએ ફ્રી અવતાર જગતમાંથી અવતાર લઈ અને કેળો અમને બતાવી દીધો.
હમ હમ
હવે જેના કોઈ ભાગ સારા હોય એ લે. અને માતાજીએ કહ્યું હતું કે ભાઈ ત્રણ વસ્તુ પારવાની, જાજી જે પારવાની નથી, પણ ત્રણ વસ્તુ ત્યાગ કરવાની.
હાજી,
દારૂ કોણ પીએ કે દૈત, માંસાહાર કોણ કરે કે રાક્ષસ, ને એક દીકરીનો પૈસો નહીં, ત્યાગ કરો.
હા.
આ ત્રણ વસ્તુ ત્યાગ કરે એ મારે સામે ઊભો થાય, તો કોઈ ઊભા ન થયા. એટલે મને દલાલનો અનુભવ, એટલે મેં કીધું કે પછી ત્રીજે ફેરે માંડી મૂકે માણસ, ત્રીજે ફેરે બોલે નહીં. પછી તેથી હું ઊભો થયો, હાથ જોડ્યા, એ બે ટક લાભ લીધો માતાજીનો, અને માતાજી હાથ મૂક્યો અને હું બેસી ગયો.
કયા ગામથી આવો છો?
હું હું મહિના પહેલાં આવ્યો હતો, મારી આંગળીઓ હળી ગયું હતું, મારે કાપવાની હતી, ડૉક્ટરને બહુ ફેરવા. આમ અહીંયા આવ્યો પછી મારી આંગળીઓ મટી ગયું. મારું કહેવાનું એમ છે કે જુગાર, દારૂ, હળદી કોઈ કરશોમાં જે બને માન્ય દેજો. અને માના પરસા તો અપરંપાર. નીંદરમાં હુતેલી માં આપણું કામ કરે. બોલો, એટલા મને પરસા આપ્યા મારી માં. જો આંગળી હળી ગઈ.
હા, શું તમે કયા ગામથી આવો છો? આ બાજુ જોજો.
હા હા, વેરાવળ, સોમનાથ, ગીર સોમનાથ.
જી, કેવું લાગ્યું?
રસોઈમાં છે, રસોઈમાં છે. એમાં તો આજે એટલા વર્ષથી આવી અમે, એટલી આપણે પાર કૃપા છે અમારી માથે.
બરાબર. જી
ન ધાર્યું કામ થાય અમારી કે નીંદરમાં બધું કામ થઈ જાય.
જી.
હા હા, સો ટકા પરમ કૃપા છે મારી માને.
તો ઘણા બધા લોકો અહીંયા સેવામાં પણ આવે છે. હા હા, આ બાજુ જોજો.
અને બનુમાં તો સ્વર્ગમાં ગયા, પણ હવે ગિરીશભાઈ છે ને એ તો અમારી નાતનો દીવો છે. જ્યાં લગડ ગિરીશભાઈ છે ને એ અજવાળો કરીને સ્વર્ગમાં, અમે તો કહીએ કે ગિરીશભાઈ જાય નહીં, અમર રહીએ નહીં.
જી જી
ગિરીશભાઈ તો હવે એને બુદ્ધ ભગવાન કહીએ તો બુદ્ધ ભગવાન છે, અને ગિરીશભાઈ કહીએ તો ગિરીશભાઈ છે.
જી
ચારણનું નામ ઉજળો કીધો.
જી. સોનલ બીજનો તહેવાર આવતીકાલે અને જોરશોરથી તૈયારીઓ છે તે મઢડામાં ચાલી રહી છે. આમ તો ગમે એ આયોજન હોય તો એમાં સૌથી મોટો કોઈનો જો ફાળો હોય તો તે સ્વયંસેવકો, કે જે જે તે જગ્યા સ્થાને તેમની આસ્થા જોડાયેલી હોય અને કોઈ પણ સ્વાર્થ વગર સેવા કરતા હોય. તો સોનબાઈમાનું ધામ અને અહીંયા મારી પાછળ આ બધા ઊભા છે, આ બધાની ખરા અર્થમાં મહેનત આ માતાજીના અવસરને અતકેરો કરવામાં ઘણી બધી મહેનત એમની હોય છે અને એમની ક્યાંય વાત કોઈ કરતું પણ કદાચ ક્યારેક નથી હોતું, પણ આપણે આજે એમની સાથે વાત કરશું. આપણી સાથે છે, શું નામ તમારું?
મારું નામ ભીમભાઈ.
કેટલા વર્ષથી મઢડાની આ જગ્યા સાથે જોડાયેલા?
અમે જલમ અમારો અહીંયા.
બરાબર
હા, જલમ અહીંયા હોનલમાનો જલમ અમારો અહીંયા. હોનલમાં અમને રમાડેલા બહુ, ખંભે બેહાડીને અહીં રમાડીને અમારી વાડી મૂકવા આવતા.
બરાબર. એટલે તમને સાંભળે આમ?
હા હા હા, પૂરી રીતે એકાડે.
બરાબર. એ સમય કેવો હતો? પછી મઢડા સાથે તમારી જોડાયેલી સેવા અને કાર્યો અને વાતો થોડુંક જણાવો.
હા, અને અમે નાનપણથી જ સેવામાં જોડાઈ ગયેલ છે અહીંયા.
બરાબર. આઈમાં પ્રત્યે કેવી શ્રદ્ધા તમને?
માની દઈએ કાઢી, એમાં કંઈ ઘટે નહીં. હજી એમને લાગે કે માં અમને બોલાવે બરકેશ કે અહીંયા આવો દીકરા, આવો જોડાવો.
તમે શું કહેશો, કેવી તૈયારીઓ છે?
અમે અમે તો મારું ગામ મઢડા અને અમે તો એસટીમાં સર્વિસ કરીએ છીએ અને આ ચૌદ વર્ષ એસટીમાંથી રજા લઈ અને પાંચ દિવસ અહીં સેવા કરીએ છીએ.
જી
અને સ્વયંસેવકો એટલા આવે છે, બહાર ગામ છે કે અમને કામમાં સોંપો, અમને કામમાં રાખો, કામમાં રાખો, એટલા સ્વયંસેવકો આવે કે માતાજીની કૃપાથી કે આ કોઈ માણસોની ઘટ જ નથી આવતી. આપણે એમ કહીએ કે સતત અહીં ઊભા રહીએ તો સતત ઊભો રહે. અમારા સ્વયંસેવકો ગામ જોનપુર છે, મુડિયાસા છે, મઢડા છે, પછી આજુબાજુના બધાય ગામ છે, એટલા સ્વયંસેવકો આવે કે માની મહેનતમાં આપણે એમ કહીએ કે આ થાળીઓ ધોઈ નાખો, થાળીઓ પણ ધોઈ નાખે અને કોઈ નિઃસ્વાર્થ ભાવે હાવ સેવા જ કરવાની એમ. અને બધાય ખેડૂતના દીકરા છે, સતત બધાયને કામ છે, પણ પાંચ દિવસ બધા કામ મૂકીને જ અહીં ઊભે છે, સતત બધાય એવા છે.
આઈમાના પ્રસંગો આપણે સાંભળી તો માતાજીને અહીંયા એમના છોકરાઓ આવે તો એટલો અનેરો આનંદ એ વખતે પણ એમને થતો. અત્યારે કેવો હરખ છે કાલે સોનલ બીજ?
ના ના, હરખ તો અમને ખૂબ જ છે ને, હરખ છે ત્યારે તો અમે બધા ભેગા થયા છે અને અમે મહેનત કરીએ છીએ. માતાજીના પ્રસંગમાં અમને હિંમત કેમ ન હોય? અમને ખૂબ જ સરસ હિંમત છે બધાને. અમને એવી મજા આવે છે કે આપણે આયોજન એવું કરીએ, એવું કરીએ, સરસ કરીએ, અને વરસદારે એવું થાય છે. કોઈ વસ્તુની અમારે ઘટ નહીં, નહીં કોઈ દી કોઈ તકલીફ નહીં, કોઈ માણસોની કોઈ બાબતની કોઈ હેરાન નથી થતું. કોઈ બુઢા માણસો હોય કોઈ દી હેરાન નથી થયા. એટલો માતાજીનો અહીંયા એવો ભાવ જ એવો છે અને માણસને ઉત્સાહ એવો છે કે આપણે મંદિરે એક ફેરી જલમભૂમિએ મઢડા જઈએ. મેન જગ્યા મઢડા માતાજીની હોનબાઈ માની, અને માતાજી મેન જ અહીંથી, પછી તો આપણે બધે મંદિર છે અને બધે પ્રસંગ ઉજવાય છે, પણ મેન થળ મઢડામાં માતાજીનો.
તમે શું કહેશો, કેવું લાગે? જી,
જો પેલા તો જય હોનલમાં, કારણ કે આ ને એક અમારા માટે તહેવાર છે. બધાને જન્માષ્ટમી આવે, કોઈને હોળી ઉતાસળી દિવાસો, અમારો સાચો તહેવાર આ છે મોટી હોનલ બીજ. ને મોઢવાડા શીશડી ત્યાંથી પણ સ્વયંસેવકો દર વર્ષે અમે આવીએ. અત્યારે અમે ભૂગા તો એકસો ત્રીસ કિલોમીટર કાપીને આવ્યા, કારણ કે અમારે એક આ તહેવાર છે. અને આના માટે બે લાઈન મેં લખી છે કે અપાર આશીષ આપ જેવું ઓઢણું આય, અપાર આશીષ આપ જેવું ઓઢણું આય, અઢારે વરણની આય, જય માળી હોનબાઈ. આ ઈ જગ્યા છે.
બોલો સોનલ માત કી જય.
શું કહેશો દાદા તમે?
અમે ભાઈ કોઠડી છે, પહેલેથી અમે જ આવીએ અહીં.
બરાબર.
હા
હા, આવો.
ડંકો વાગી જાય.
હું અમે માતાજીની સેવા કરીએ. મુડિયા સાહેબ અમારું ગામ છે મઢડા, અમારું ગામ તો બેનું એક જ છે. અને બાકી તો હોનભાઈ અમારે તો ત્રીજી પેઢી છે. અમે નાનો હતો ત્યારે હોનભાઈ માં અમારી વાડીએ આવતા મારા પપ્પા પાસે, ત્યારે એનો તહેવાર એવો હતો. ત્યારે એ પાટલું બુસ્કોટ પહેરીને ઘોડીમાંથી આવતા, પાછા આવતો સારણનો ડ્રેસ પહેર્યો માતાજી, એવી એની કૃપા હતી. અને અમારે ત્રીજી પેઢી છે. બાકી તો જો બધા ભાઈઓની ઘોડે મળી હળી મળી ગામડાના બધા લોકો અને સેવા કરીને, બાકી આ હોનબાઈમાં હરુભરું જવાબ આપે છે, તમે સમરો જવાબ આપે છે. ને અત્યારે તો આ યુગમાં કળિયુગમાં તો કંચનમાં છે ને સાક્ષાત માતાજી છે. તમે જે સમરો તમને હાજર, જે સમરો એ હાજર. બાકી જો બધા ભાઈઓ હારે હળી મળી ખાહે પીએ આનંદ કરીએ. બાકી આવો તહેવારનો હરખ અમને આવતી આ બીજ હોઈ જશે ને, આવતી બીજનો હરખ થઈ જાય. હવે પાછી ક્યારે સોનલ બીજ આવે, ક્યારે સોનલ બીજ આવે. બોલ સોનલ માતા.
આવતીકાલે સોનલ બીજ છે, આ બધા સ્વયંસેવક ભાઈઓ બધા આપ છો, કેવો ભાવ છે?
અમારે હોનબાઈ માની અપાર શક્તિ છે મઢડા ગામ અને આજુબાજુના ગામ ઉપર. અમે એક સ્વયંસેવકનો કહીને દસ હાજર થાય, એટલે માની અપાર શક્તિ છે.
મારું મઢડા.
મઢડા અહીંના જ છો તમે?
હા હા.
કેટલા સમયથી અહીંયા આવો છો, સેવા કરો છો અને કેવો ભાવ માતાજી પ્રત્યે?
અમે વર્ષોથી અહીંયા જ રહીએ અને માતાજીના મંદિરની બાજુમાં જ રહીએ, અને માતાજીના હિસાબે જ અમારે આ બધું છે એમ કહી તો.
જી.
માતાજી જે તે સમયે માતાજીના પેલા ફૂલ પધરાવા ગયા ને તે મને હવા મહિનાનો મૂકીને મારી મા એના પહેલાં જાત્રા હવા મહિનો થઈ ગયો, બરાબર. અને માતાજીનો આ ખરેખર હાથ ગણીએ ને તો અમારા ગામ ઉપર બધી રીતે એમ છે. અમારા ગામની કોઈ પણ એવી કેપેસિટી નથી કે એટલી એટલી વસ્તુ હોય એમ. અમારા ગામમાં જોઈએ તો નેવુંથી હજાર મકાન છે, બરાબર. તો કમસે કમ એક એક બે બે મોટરસાયકલ હોવી જોઈએ. અમારા ગામમાં ત્રણ ત્રણ ચાર ચાર મોટરસાયકલ ઘરે ઘરે.
હમ
આ માતાજીના પરસા નહીં છે. અમારા ગામની કોઈ આવી વસ્તુ કેપેસિટી જ નથી એમ.
આઈમાંથી ગામ ઉજળું છે ટૂંકમાં.
અને
હા,
હમ હમ
માતાજીના હિસાબે જ અમારે આ બધું છે. એનું કારણ છે કે આજે આ જે જમીન છે એ આ રામ બાપાએ આપેલી છે અને રામ બાપાને કીધેલું જ હતું એને.
હમ હમ
રામ બાપા એકલા હતા ને એના આઈમાએ જમીન એને આપી દીધી. આ જે આ જમીન છે ને એ આઈમાને રામ બાપાએ આપેલી છે.
જી.
રામ બાપાના આઈમાએ જે તે સમયે કીધું હતું કે ભાઈ તું એક છે ને તારા એકવી થાય.
તું એક છે ને તારા એ તારા એકવી દીકરા થાય, એક ના એકવી.
એનો જે છેલ્લો છોકરો છે ને એનો છોકરો તો એકવી થાય, એકના એકવી કર્યા
એટલે હાલમાં છે, હાલમાં સબૂતમાં છે એકના એકવી દીકરા રામ બાપા જોગલના, અને એની ઉપસ્થિતિ છે અત્યારે હાલમાં.
હમ જી જી.
ને આ ગામ ઉજળું હોય તો આ સોનલ થકી એને વરદાન આપ્યું હતું કે હું ગમે ત્યારે જઈશ કે હઈશ ગામનું ગોકુળિયું બનાવીશ.
સાચું.
એટલે હાલમાં ગોકુળિયું છે, બોલ્યા હતા, એમાંનું વરદાન છે.
છે ને એ બધું બની ગયેલું છે. અમારું મૂળ ગામ કણજરી ને મારા બાપા છે ને અહીંયા મારા મારા મામા ઘેર આવ્યા અમે, હું મારા મામાને ઘરે છું, બરાબર. તો એ તો ન આવતા ને પહેલાં. અને આઈમાં એ કીધેલું હતું કે તું ગામમાં મોટો ખેડૂત થાય તું મઢડા આવતો રહે.
હમ
અને આઈમાં નહોતા ધરાર લે મારા બાપાને.
હમ
અને મારા બાપા અત્યારે એક ના એક હતા, એ મોટા ખેડૂત મારા બાપા જ ગણાતા. ભલે જમીન બીજા પાસે વધારે પણ બે ભાઈ હોય એટલે ઓછી થાય. મારા બાપા પાસે સિત્તેર એંસી નેવું વીઘા જમીન.
હમ હમ
અને આઈમાં છે ને જે જે બોલતા હતા ને એ બધું આમ તો બધાને ખબર જ છે એમ કે જે આઈમાં બોલ્યા ને એ થયું એમ.
એ થયું.
અમારા ગામમાં એક કિલો બટેટાય ન મળે ભાઈ. આજથી ત્રીસ વર્ષ પહેલાં તમારે તમે મહેમાન થઈને આવો ને તો મારે તમને ચોખવટ કરવી પડે. તમે જ્યાં આવો તો તમારે જે ખાવાનું હોય શાક લઈને આવી જાઓ. અમારા ગામમાં શાક નહીં હોય.
બરાબર, એવો સમય હતો.
હા, અમારે કટ એવો સમય. અત્યારે અમારા ગામમાં જો જે જોતું એ મળે એમ. અને તમે દિલ્હીના જ આપે જઈને મઢડાનું નામ દો ને તો ત્યાંય તમને ઓળખે.
હા, આ હોનલનો પ્રતાપ, આ હોનલનો પ્રતાપ છે આવો.
હમ
ને રૂબરૂ થયું ને હજી થાહે ને થાતું આવે. દેવાજ પંડિતના આગમ હતા એવા જ હોનબાઈ માની વાણી છે બધી.
હમ
એકાવન આદેશ છે, એકાવન, એમાંથી ખાલી ચાર પાડે ને ચાર, તો એ દીકરો દુઃખી ન થાય, એટલી ખબર છે અમને.
હમ હમ સાચું.
અમે તો નાનેથી સડીયું પહેરતા ને ત્યારથી જોતા આવીએ ને જોઈએ છે ને હજી જોઉં. જય હોનલ.
આવતીકાલે સોનલ બીચ છે, તમે પણ અહીંયા સેવામાં હોવ છો, કેવો ભાવ માતાજી પ્રત્યે અને આવતીકાલનો અવસર કેવો રહે?
આવતીકાલના એકસો એકમાં સોનલ બીજ શતાબ્દી મહોત્સવ નિમિત્તે ગયા વર્ષે સોમી શતાબ્દી મહોત્સવ ઉજવાણો હતો, આજ વખતે એકસો એકમો છે. તો અમને એમ થાય છે કે હજી કાલે જ આ ગયો હોય એવું લાગે છે, પરંતુ આજુબાજુના વીસ ગામની અંદર આ સોનલમાના શતાબ્દી મહોત્સવમાં આજુબાજુના વીસ ગામના સ્વયંસેવકો ભાગ લે છે.
પછી પ્રસાદીનું આયોજન એવડું હોય છે. પછી રસ્તામાં જે કાંઈ માણસો આવે છે એને પાર્કિંગની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવે છે. અને આજુબાજુના દરેક ગામના અને બહારથી પણ અનેક જિલ્લાઓમાંથી માણસો, લાખો માણસો અહીંયા આવી અને પ્રસાદી લે છે અને આઈ માને આંગણે આવી અને ખૂબ ધન્યતા અનુભવે છે.
આઈમાના જીવન વિશે અને જે લોકોની અહીંયા શ્રદ્ધા જોડાયેલી છે, આખા ગુજરાતમાંથી, ગુજરાત બહારથી પણ લોકો આવે છે, શું કહેશો?
આજના અહીંથી એમપી સુધીનો માણસ છે. અમે સાંજના બેઠા હતા ત્યારે એમપીના માણસો પણ અહીંયા હતા. તો આખા આખા ભારતની અંદરથી અને બહારથી પણ, વિદેશમાંથી પણ અહીંયા આઈ માના સાનિધ્યમાં માણસો આવે છે અને ખૂબ ધન્યતા અનુભવે છે અને ખૂબ શ્રદ્ધાથી એ લોકો અહીંયા કાર્ય કરે છે.
વાહ, ખૂબ સરસ. એકવાર આપણે જયકારો આઈમાનો બોલાવી દે. બોલ શ્રી સોનલ માત કી જય. બધાનો ખૂબ ખૂબ આભાર.